સુરત અડાજણમાં જનતા રેડ કરવા માટે પહોંચેલા જયેશ ગુજ્જર પર જીવલેણ હુમલો. પોલીસની પોલ ખોલતા જ જીવલેણ હુમલો કરાયો. જયેશ ગુજ્જર પોલીસ સ્ટેશનમાં પહોંચતા બે કલાક બેસાડવામાં આવ્યું છે.
અમે લોકો ફોન કરતા હતા સો નંબર પર. આખરમાં પોલીસવાળાઓનો, આ અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસવાળાઓનો જે કરતુબો હતો ને, એ મનસૂબો આજે અહીંયા પૂરો થયો. આ તમે જોવો છો કે લાઈવમાં આ પત્રકારોની સામે કેવી રીતના ઝૂંપડા અહીંયા કેટલા હતા, કેટલો માલ હતો, હટાવી દીધો. અમારા પર દારૂવાળાએ હુમલો કર્યો ત્યાર સુધી બાજુમાં સો મીટર પોલીસ ચોકી છે. કેટલી? સો મીટર.
કાઢ લેને લોકો.
નહીં, નહીં.
લેને ભાઈ.
સો મીટર અહીંયા સૌરભ પોલીસ ચોકી છે. ત્યાર સુધી હુમલો થયો ત્યાર સુધી કોઈ ડિસ્ટાફના પોલીસવાળા અહીંયા આવીને ઊભા નહીં રહેલા. આ ઝૂંપડા આખા લાઈવમાં દેખાડેલા છે. અમે અડધો કલાક આખો ઝૂંપડા અહીંયાથી હટાવ્યા, ત્યાર સુધી ડિસ્ટાફવાળા નહીં આવ્યા. હુમલો કરાવવાની કરતૂત આ અડાજણ પોલીસ સ્ટેશનના ગોજિયાના રાજમાં ડિસ્ટાફવાળાઓની છે. હવે અહીંયા દેખાડો કરવા આવ્યા છે. લાવો ફેસબુક લાવો ફટાફટ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.